નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કપરાડા તાલુકા ખાતે માંદેશી ફાઉન્ડેશન દ્વારા આદિવાસી વિસ્તારોમાં આત્મનિર્ભર કેવી રીતે એને લઈને તાલીમ યોજાઈ. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકા કેતકી અને ઉબડી ગ્રામ પંચાયત ખાતે માંદેશી ફાઉન્ડેશન શ્રીમતી વંદનાબેન દ્વારા આદિવાસી વિસ્તારના બહેનોને મશરૂમ ઉત્પાદન, મધમાખી ઉત્પાદન અને કઠોળના પાપડ કેવી રીતે બનાવો તેમજ કાચી કેરીને અચાર કેવી રીતે બનાવો, દતજી મશીન અને અન્ય પ્રોડક્ટ બનાવી પોતાને આત્મનિર્ભર કેવી રીતે બનવું એના માટે દામિની ફાઉન્ડેશન માર્ગદર્શનને કેતકી અને ઉમડી ગ્રામ પંચાયતના આદિવાસી મહિલા બચત ઘર દિવ્યા શ્રીનાથ પ્રભુ જેવા આદિવાસી મહિલા બચત ઘટનામાં દેશી ફાઉન્ડેશન દ્વારા તાલીમ આપી આદિવાસી મહિલાને આત્મનિર્ભર કેવી રીતે બનાવવાની માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં કેતકી અને ઉબડી ગ્રામ્ય પંચાયત આદિવાસી બહેનો 50થી વધુ જોડાઈ અને માંદેશી ફાઉન્ડેશનના માર્ગ હેઠળ લાભ લીધો હતો. રિપોર્ટર અશ્વિન ભાવર, કપરડા. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.